Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો રક્ષાબંધન છે, બધાને હેપી રક્ષાબંધન. આજે તો બધા જલ્દી જલ્દી ઉઠી ગયા છે. રૂહી પણ જલ્દી જલ્દી ઉઠી ગઈ છે અને નાસ્તો પણ કરવા લાગી ગઈ છે. એની આજે યલો યલો ચા છે, હળદરવાળી ચા. ચાલો તૈયાર થઈ જાઓ. તો આજે તો રૂહી મેડમ રેડી થઈ રહી છે મસ્ત. અને આજે તો બધા છોકરાઓ જલ્દી જલ્દી ઉઠીને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. મારી રૂહી બી રેડી થઈ રહી છે. તો ગાઈસ, હવે મસ્ત તૈયાર થઈ ગયા છે રક્ષાબંધન માટે. તો હવે રૂહીને પણ રાખડી બાંધવા લઈ જાઉં, તનુ પિયુને. રૂહી પહેલી વાર રાખડી બાંધે છે ને, એટલે એને ખબર નહીં બીક લાગે છે, બાંધવા જ નથી કરતી, ડરે છે થોડી થોડી. લાવો, રૂહીના જગ્યાએ મેં બાંધી દઉં ભાઈને રૂહીના ભાગની. ત્યાર પછી શ્વેતા અને ઉર્મુ પણ તનુ પિયુને રાખડી બાંધવા માટે આવી ગયા છે. એ તનુનો વારો. લિપસ્ટિક રહી ગઈ. અને થોડી વારમાં દીદી પણ આવી ગયા છે. તો હવે ચંદ્રકાંત અને મારો વારો. તો અમારી રાખડી બંધાઈ ગઈ છે અને છેલ્લે બધાએ મસ્ત ફેમિલી ફોટો પાડ્યો. અરે, રૂહી મેડમે તો ગિફ્ટ પહેરી પણ લીધું છે. આ ડ્રેસ તનુ પિયુ લાવ્યા હતા, રૂહીનું રક્ષાબંધનનું ગિફ્ટ. અને રૂહીને એટલું ગમ્યું કે મેડમે તરત કપડાં ચેન્જ કરી દીધા. અને આ જો ભાઈ સાથે ફરવા પણ નીકળી પડી છે. અરે, આ ચાર ક્યાં ચાલ્યા? તો થોડી વાર.
ત્યાર પછી અમારી નાની નણંદબા પણ આવી ગયા છે, નિકિતાબેન. તો ઘણા ટાઈમ પછી નિકિતાબેનને મળવાનું થયું છે. આજે તો બધા ભેગા થયા છે, ઘરના ફેમિલીના બધા આવ્યા છે. બધા બેસીને મસ્ત વાતો કરી, એકબીજાને મળ્યા, બહુ જ મજા આવી.
તો બધાને મળીને ચાલ્યા અમે. ક્યાં ચાલ્યા રૂહી? મામાના ઘરે, હે ને? આવી ગયા, આવી ગયા આપણે. ગાઈસ, ઘરે આવી ગયા છે અને હું તો ખાવા બેસી ગઈ. આજે તો દોડધામમાં ખાવાનું જ રહી ગયું છે, ભૂખ લાગેલી છે, 4 વાગી ગયા છે, તો ફટાફટ હવે ખાઈ લઉં.
તો મમ્મીએ આજે ફણગાવેલા મગ બનાવ્યા છે, સાથે છે ચોખાની રોટલી. અને ભાઈ પણ આવી ગયા છે. ભાઈ થોડું બહાર ગયો હતો અને આવી.
આજે તો મમ્મી વ્લોગ બનાવે છે. ચાલો ચાલો. તો ગાઈસ, બધાને મળી લીધું છે, ભાઈને રાખડી પણ બાંધી દીધી છે અને હવે અમે ચાલ્યા, કેમ કે 6 વાગી ગયા છે, હજી તો 2 કલાક થશે અને આજે તો ટ્રાફિક બી બરાબર લાગવાનું છે. ગાઈસ, સુરત પહોંચી ગયા છે અને એડિટિંગ કરતાં કરતાં મને 11:30 થઈ ગયા છે, ઓલમોસ્ટ 12 થવાના છે. હજી તો આજે બધું સામાન એમને એમ પડ્યું છે, હજી તો મને 1 વાગી જશે કરતાં કરતાં બધું. તો ચાલો, અહીંયા જ બ્લોગ એન્ડ કરું છું. મળીએ નવા બ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Okay guys, bye and happy Rakshabandhan. Okay, bye.
કે મારા મનડાના મીત, મેં તો બાંધી છે પ્રીત મારા.